તો ચાલો મિત્રો, તમારું સ્વાગત છે આજે અમારા એક નવા વ્લોગમાં. તો અમે જવાના છીએ આજે rajkot. અમે અમીર કાકાની બા વાટે છીએ.
નમસ્કાર ભાઈઓ, કેમ છો? મજામાં છો?
આ અમારે છે સગન કાકા.
સગન કાકા.
જો સગન કાકાને જોઈજો.
આજે અમે વિડીયામાં આવી ગયા છે આ છોકરાઓને સાથ સહકાર આપવા માટે. તમે પણ આપજો અમારી ચેનલમાં સહકાર. બધાને સીતારામ.
હાલો મિત્રો, અમે આજે rajkot જવાના છે. અમારે સિદ્ધરાજભાઈ નવા આવ્યા છે. અને હાલો મિત્રો, અમારે સિદ્ધરાજભાઈ જો તૈયાર થઈને આવી ગયા છે, હવે જવાની તૈયારી કરી છે. અને અમારે આજે ભૌતિકભાઈ હાજરમાં નથી, એની જગ્યાએ અમારે સિદ્ધરાજભાઈ આજે બોલશે બધું.
અમે જોડાઈ રહેજો અમારા વ્લોગમાં, તમને અમે rajkot જશું બધું બતાવશું. Thank you. અમે rajkot જવાની તૈયારી જ કરતા હતા, ત્યાં અમારા ગામમાંથી ગણેશ બાપાની રથયાત્રા નીકળી, તો અમે પણ એને જોવા ઘડીક રોકાઈ ગયા. તો તમે પણ જોવો.
મિત્રો, હવે જવાની તૈયારી કરતા હતા, પણ હજી અમારે અમીર કાકા આવ્યા નથી. તો લે અહીંયા આપણે એને ફોન કરી, શું કે છે ફોન નથી.
હા,
હા, કઈ આવો હો?
થઈ ગયો તૈયાર?
તો અમે બધા અહીં કમ્પ્લીટ બેઠા છે.
હા, લેવા.
હા હાલો મિત્રો, આપણે અમીર કાકાને ફોન કર્યો, એને એમ કીધું કે હાલો આવું જ છું, એટલે હવે આવે.
પછી અમે rajkot જવા રવાના થઈએ. અરે rajkot જવાનું હોય તૈયારી કરી નાખી, કીધું બાબલુ કાકા આવે, પણ બાબલુ કાકાને ફોન કર્યો તો કે તમે મઢુલી આવતા રહ્યો, તો અમે ત્રણેય ભાઈ મઢુલી સુધી જાય છીએ. તમે જોડાઈ રહેજો વ્લોગમાં. તો તમને બાબલુ કાકા દેખાઈ રહ્યા છે, જો આવી ગયા. તો અમે ત્રણેય અહીંયા ઊભા છે. બાબલુ કાકા અહીંયા રાખશે, અમે એનામાં બેસીને rajkot જઈશું. જોડાઈ રહેજો અમારા વ્લોગમાં. જો આવી ગયા છે પ્રેસો લઈને. હા, બાબલુ કાકા આવી ગયા છે, અમે મઢુલી હાલીને આવતા રહ્યા છે.
હાલ
તો હવે અમે rajkot જવા રવાના થઈશું.
અમે હવે બેહી ગયા છીએ rajkot જવા. હા, તમે કયું ના જો, અમે બોલતા હતા કે બાબુલ કાકા, બાબુલ કાકા જોઈ લે કયો કાકા.
હાલો મિત્રો, જોડાઈ રહેજો અમારા વ્લોગમાં. અમે તમને બધું બતાવતા રહીશું. અમે rajkot જઈને પણ તમને કહેશું બધું. અમે જઈ રહ્યા છીએ યાર્ડમાં.
ચાલો મિત્રો, અમે rajkot પહોંચી ગયા છીએ. તો અમે ભાવનગર રોડ શિવધારાની બાજુમાં મોમાઈ હોટલે ચા પીવા જઈએ છીએ. તો વ્લોગમાં જોડાઈ રહેજો, અમે બતાવીએ છીએ તમને. તો ચાલો મિત્રો, અમે rajkot ભાવનગર રોડે પહોંચી ગયા છીએ મોમાઈ હોટલે. તો જોડાઈ રહેજો, અમે જઈએ ચા પીવા. ચાલો મિત્રો, જોડાઈ રહેજો. અમે અહીંયા જો મોમાઈ હોટલે ચા પીવા. ભાઈ અમારે હાઈ ક્લાસ ચા બનાવે છે, હમણાં તમને ચા બતાવી. બાબા કેમ છે તમને? તો બસ જો અહીંયા પહોંચી ગયા ચા પીવા. તો અમને અમારા ગામના દિનેશ કાકા સોરાણી ભેગા થઈ ગયા છે.
ખોવાઈ ગયા તા, એ મળી ગયા છે.
નાના ખોવાઈ મળી ગયા. હવે ચા આવે, અમે ચા પી લઈ. જોડાઈ રહેજો અમારી સાથે તમે.
એટલે હવે કોઈ ચિંતા ના કરતા.
મને એના નામ ભૂલાઈ ગયું મારા કાકા. દિલીપ કાકા પણ અહીંયા ભેગા થઈ ગયા છે, તો જોડાઈ રહેજો, અમે બધા ચા પી. મિત્રો, બાપા કાઠિયાવાડી રગડા જેવી ચા આપે તો અમે પણ હમણાં પીવાના છીએ. તમારે પીવું હોય તો એકવાર આવજો Bhavnagar road, Momai tea stall, Maldhari. જોઈ રહ્યા છો તમે ચા કેવી છે.
એક ભાઈ બાકી હો, અમારે જાણ બાકી રહી ગયો. હા, જો
આ જો
એનો લઈ લ્યો ફોટો,
એકવાર તમે પધારો મોમાઈ.
એનો બાકી રાખજો પેલા. હવે લઈ ગયો એનો ફોટો.
હા હા, તમે એકવાર આવો ચા પીવા. ચા એટલે એમ લાગે કે હા હા હા, જન્નત જન્નત, કાઠિયાવાડી કસમ. ઓ ભાઈ ભાઈ, લ્યો અમે બે ભાઈ ચા પી. તમે પણ ચાલો મિત્રો, જો અમારા ભાઈએ ચા પીધી, કેવી લાગી ભાઈ તમને ચા?
અરે હાઈ ક્લાસ ટનાટન, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને ચા એટલે એક નંબર. આ જો બાપા ચા કેવી છે તમે કયો? હા હા, અમિતભાઈ પણ આવી ગયા છે.
ચાલો મિત્રો, અમે હવે મુંબઈમાંથી ચા પીને નીકળી ગયા હે. હું, ગૌતમભાઈ, સુરેશભાઈ, અમિતભાઈ અને અમીર કાકા. હવે અમે યાર્ડમાં જઈ રહ્યા છીએ. કાલ અમારે મોટા પાની તો બધું બકાલું ને એવું બધું લેવા, કરિયાણાની ખરીદી કરવા અમે યાર્ડમાં જઈ રહ્યા છીએ. તો તમે અમારી સાથે જોડાઈ રહેજો, અમે તમને હમણાં યાર્ડમાં જઈને બધું બતાવશું. ચાલો મિત્રો, અમે યાર્ડે પહોંચી ગયા છીએ, એટલે કે પહોંચવા આવ્યા છીએ. તમે જોઈ રહ્યા છો યાર્ડની અંદર એન્ટર જોઈ રહ્યા છો મિત્રો.
rajkot જૂનું યાર્ડ છે આ.
હા, જૂનું યાર્ડ છે, માર્કેટિંગ યાર્ડ મિત્રો આ. ચાલો મિત્રો, અમે યાર્ડમાં પહોંચી ગયા છીએ. બાબલુ કાકા બટેટા જોવે તો ભાઈને બતાવો તો બટેટા જો.
રાનોમાં ટકો ગુજર છે આપને.
ચાલો મિત્રો, અમે બટેટાની ગુણ લઈ લીધી છે અને ગાડીમાં પણ રાખી દીધેલી છે. તમે જોઈ રહ્યા છો ગાડીમાં અમે 5 જણા થઈ તો બટેટાની ગુણ હવે અમે કેમ હમાડશું એ તમને મિત્રો બતાવશું, અમે કેમ બેસું એ. જોવા માર્કેટિંગ યાર્ડ છે મિત્રો. આ જોઈ લે અમારા ગૌતમભાઈ દેખા માર્કેટિંગ યાર્ડ rajkot. ચાલો મિત્રો, તો તમે જોઈ શકો છો અમે માર્કેટિંગ યાર્ડમાં પહોંચી ગયા છીએ. હવે અમે જઈએ ટમેટા અને કોથમીર ને એવું બધું લેવા. જોડાઈ રહેજો મિત્રો અમારી સાથે. આ છે રાજકોટ માર્કેટિંગ યાર્ડ જૂનું. જો અમારે પેલા કોથમીર લેવાની છે મિત્રો, તો જો બાબલુ કાકા કોથમીરનો ભાવ પૂછે છે. અહીંયા કઈ ભાવમાં સેટિંગ આવ્યું નહીં બાબલુ કાકાને, તો અમે હવે બીજે જઈ રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પણ બાબલુ કાકા કોથમીરનો ભાવ પૂછવા ઉભા રહ્યા. બીજે પણ એને કઈ સેટિંગ આવ્યું નહીં, એટલે હવે ત્રીજી જગ્યાએ અમે આવી ગયા છીએ.
હા દાદા, ડુંગળી તો જોઈએ જવા દે ભાઈ.
મિત્રો, અમને આ બાબલુ કાકાએ હાલી હાલીને હવે થકવાડી દીધા છે,
હવે હાવ થાકી ગયા હો.
બહુ થાકી રહ્યા છે મિત્રો. બાબલુ કાકા એ હાલ ક્યાંય મેળ ખાતો નથી.
બધા ક્યાંય મેળ ખાતો નથી.
અમે ત્રણેય ભાઈ હાલી હાલીને થાકી રહ્યા છે મિત્રો. હવે હા હા, બહુ થકાઈ ગયું છે. હવે આ કોથમીર મળી જાય તો સારું છે મિત્રો.
મિત્રો, આ માર્કેટિંગ યાર્ડ rajkot. જો ભાઈઓ, હા હા, ચાલુ રાખો તમ તારે, ભાવ બોલો.
50 3, 50 3, પાણીપુરી.
પાણીપુરી નહીં, આ કોથમીર વેચે ના ભાઈ, પાણીપુરી પાણીપુરી કરે. આ ભાઈ કોથમીર વેચતા હતા તોય ભાઈ પાણીપુરી પાણીપુરી કરતા હતા. આમાં રહી રહીને થાકી રહ્યા હોય એટલે ભાઈને શું બોલવું શું ન બોલવું. જો અમીર કાકાને કઈ ઠેઠ સુધી મેળ આવ્યો નહીં, હવે પાછા વળી ગયા તો એની શેરીમાં પાછા અકાલ છે અમને. મિત્રો, તમે જોઈ રહ્યા છો, જ્યાં જો અહીંયા કોથમી કોથમી ને કોથમી જ છે. જ્યાં જોવો અહીંયા કોથમી કોથમી ને કોથમી જ છે અહીંયા. તોય અમારા બાબલુ કાકાને સેટિંગ આવતું નથી કે ગમતી જ નથી કોથમી.
ગમતી જ નથી. હા, ઉપમા
અને આ ભાઈ મારે રહેવું પડ્યું સાઈડમાં, એનામાં બુદ્ધિ નથી, ક્યાં વસારે ન હુવાય.
એના તાર કઈ બુદ્ધિ ન.
એના બુદ્ધિ જ નથી, બુદ્ધિ ગોઠણે છે. મિત્રો, અમે કોથમીની બજારમાં આવી ગયા હતા તો પછી કોથમીર ટમેટા હોય એની હારે સુધારવા ચાકા. જો આ ભાઈ ચાકા વેચી રહ્યા છે. ભાઈ, આ શું ભાવ શું છે આ ચાકાનો? ભાઈ, આ ચાકાનો ભાવ 60 રૂપિયા છે. જો
તમારે લેવું હોય તો માર્કેટ યાર્ડમાં આવી આવજો.
હા, કોઈને લેવું હોય તો માર્કેટ યાર્ડમાં આવી જજો. અને કઈ બજાર કહેવાય ભાઈ? યાર્ડ, આ માર્કેટ યાર્ડમાં આવી જજો ભાઈ, ચાકા મળશે તમને.
યાર્ડ જ માર્કેટ યાર્ડ જ કહેવાય.
અંજાર ને અંજાર કટબટ છે ભાઈ, જોવો જોઈ રહ્યા છો તમે, જોવો બધી એવી છે. તો ચાલો મિત્રો, અમે હવે કોથમી લઈ લીધી છે એટલે અમે હવે અમીર કાકાની તું અહીંયા રે બેટા, અમે હમણાં આવી છીએ. હું અને અમારો મોટો ભાઈ સુરેશભાઈ અમે બે જાય છીએ હવે ફાંકી ખાવા જાય. સુરેશભાઈ બિસ્ટોલ પીવે છે તો બિસ્ટોલ પીવા જાય છે મિત્રો. મોમા એ ટી સ્ટોલ જો ફોર સ્ક્વેર પણ આપી દીધી છે. બસ હવે ભાઈ આ ભાઈ માવો બનાવી રહ્યા છે. જો મિત્રો, અમે આવી ગયા લીંબુની બજારમાં. તમારે લીંબુ લેવા હોય તો ભાઈ અહીંયા આવી જાજો. લીંબુ છે, ગાજર છે, બીટ છે, આદુ છે. જો ભાઈ તમે મરચા જોવો છો ભાઈઓ, આ કેવા મરચા કેવાય તમને ખબર હોય તો ભાઈ કોમેન્ટ કરજો.
આ કયા મરચા? આ કાકડી.
આ ભાઈ જોવો કાકડી, બટેટું, આ વચારે ને વચારે ઊભા હોય પડતી અને ક્યાં હુવાય ક્યાં ન હુવાય. જો તો મિત્રો, અમે આવી ગયા હતા ગાડીએ, જોઈ રહ્યા છો તમે ગાડી અહીંયા બધી. આ તગો કોક રાખીને વહી ગયો, આને કાઢવો કેમ? તો આને હવે હું આગી લઉં રિક્ષાને, જાય તો એકલા એકલા
જવા દે એને ભંડારીયા ભેટું કરી દે.
પાછી લઉં છું. મિત્રો, તમે જોઈજો માંડ માંડ હાલે છે, મારાથી કોઈ દી વહી ન થાય. હાલો હવે અમારી ગાડી નીકળી જાય એમ છે.
જો અહીંયા કંઈક લઈ લીધી છે. તો અમે આવી ગયા છીએ, હવે કેળા લેવાના છે, તો કેળા લેવા જોડાઈ રહેજો મિત્રો. અમે કેળાના ગોડાઉનમાં આવી ગયા છે. કેળા સહિત બધા ફ્રૂટ અહીંયા મળી જાય છે મિત્રો. આવી ગયા હવે કેળાના ગોડાઉનમાં, જોઈ રહ્યા છો આ બધું ફ્રૂટનું જ ગોડાઉન છે. અને તે જો મિત્રો,
300 કેરેટ હોય, 3 કેરેટ હોય.
જો મિત્રો, અમારે બાબલુ કાકા કેળાનો ભાવ કરાવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. એવા આવ્યા હોય તો અમારે કેળા ચેક તો કરવા પડે. અમારા ભાઈ કેળા ચેક કરે છે, કાચા છે કે પાકા, ચેક કરીને જ લેવા પડે ને, ચેક કર્યા વગર તો કઈ લેવાય નહીં કેળા. મિત્રો, અમે અહીંયા કેળા લેવા આવી ગયા હતા, તમને ખબર નહોતી અમારા ગામના ભાઈ છે, પણ અમને ભેગા થઈ ગયા છે.
એમ વાહ ભાઈ વાહ વાહ, કેળા લઈ જાઓ કાચે કેળા વસ્તુ કાંઈ ન કઢે, અમે કેળા જ લેવી છે
જો કાકા, કાકા કેળા અહીંયા કેવા આવે? તમે કેળા જ લેવા અમારા ગામમાંથી તમારે કઈ બકાલું લેવું હોય કોઈ પણ શાકભાજી તો આ ભાઈને મળવાનું.
તો એ મને મળવાનું.
કાકા તમારું ઇન્ફોર્મેશન આપો, તમારું નામ કહી દો.
બરોબર. મારું નામ ચેતન છે, ગામ ભંડારિયા છે.
હા, ગામ ભંડારીયા. બકાલું લેવું હોય તાજે તાજું તમને આ ભાઈ પાસેથી મળશે.
મળી જાય કેળા, કેળા સહિત મળશે.
હા હા, બધા કેળા ચાખ્યા તો પછી હવે મને મન થઈ ગયું તો હું ખાવું. મિત્રો જોઈ લઉં કેવા છે, મારા કીધા વગર તો લઈશે નહીં, જોવું પડે. હું કહું પછી કેવું છે કેળું. હાલો લઈ લ્યો કેળા, એક નંબર છે. હાલો મિત્રો, અમે જોવો કેળા લઈ લીધા આયા બધા. આ લઈને ગાડી હાઈલા જાય છે હવે. જોવો ગતોય લઈને હાઈલો આવે છે, એટલા વજન લાગે છે. હા હા, કેળા લઈ લીધા તો હવે અમે જો ગાડીમાં ગોઠવણી કરી કેળા રાખશું. હવે આમાં અમે આટલા બધા બેસું કેમ અમને એમ થાય છે. જો કેળા લઈ લીધા છે. હજી બાકી તો તમારે જો એક મોટભાઈ કેળા લઈને આવી ગયા છે, એક જબલું મને એમ કે લેવાઈ ગયા. અને અમારે અમીર કાકાને કેળા ચાખવાના હોય તો અમીર કાકા અમારે કેટલા કેળા ખાઈ ગયા. ચાખવાના હોય કાકા તમે કેટલા ખાઈ ગયા? આમ જો, આમ જો, થાકતા જ નથી અમીર કાકા અમારે. મિત્રો અમે કેળા લઈ લીધા છે તો ગાડી ફૂલ થઈ ગઈ. અમે માંડ માંડ હમણાં જોઈ રહ્યા છીએ તમે કેમ બેઠો છે અમારા ભાઈ. મિત્રો
અમે હવે જાય છીએ ભજીયા ખાવા.
અમે હવે જઈએ ભજીયા ખાવા અમીર કાકા.
માર્કેટ યાર્ડના સ્પેશિયલ ભજીયા એકવાર ખાવ એટલે મજા જ આવે.
હા, તમે એકવાર હમણાં અમે તમને બતાવશું ભજીયા કેવા છે ભાઈઓ, જોડાઈ રહેજો અમારી સાથે. જો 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 આને ઉતાવળ તો જોવા બેને ભજીયા ખાવાની. આમ જોવો તમે જોઈ રહ્યા છો, આમ જો બે બે હાલે છે કેટલી સ્પીડમાં. આમ જોવો તમે ભજીયા ભજીયા થાય, 180ની સ્પીડમાં જાય છે.
180ની સ્પીડ.
આમને જ ભજીયા ભજીયા થાય છે. આમ આમ જો, આમ ઠેબા ખાય છે. આમ તો જોવો આને ભજીયા, આને આને ભજીયા ખાવાની ઉતાવળ તો જોવો, થાકી રહ્યા વાત.
ભૂખ લાગી હવે.
આમ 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 જો પગ પગ ગારો બારો કઈ જોતો જ નથી અમારે અમીર.
જો
હવે હું ખટારા વાહે જાઉં.
ખટારા સુરો જાય છે. અમે પહોંચી ગયા માર્કેટ યાર્ડના ફેમસ ભજીયા ખાવા. જોઈ રહ્યા છીએ દાદા અમારી માટે બનાવી રહ્યા છે ભજીયા. જો એકવાર અમે તમે આવો અહીંયા ભજીયા ખાવા એટલે તમને એમ થઈ છે કે ના ના કેમ દાદા ભજીયા બરોબર ને?
એટલે આવવું જ પડે.
એકવાર ખાઈ જાવ એટલે તમારે આવવું જ પડે. પણ બનાવે પછી તમને બતાવું ભજીયા કેવા, એકવાર જોઈ લ્યો.
17 વર્ષથી તો દાદા હું ખાઉં છું અહીં ભજીયા, મને ખબર. બકાલો લઈને આવીને તો હું અહીં આવતો હતો બપોરે આવી એટલે.
જો આ બાપા અમારા આટલું ઠંડે ઠંડી છાશ બનાવી રહ્યા છે. જુઓ તમે છાશ પણ એવી. મને આ છાશ વગર એના ભાઈ ભજીયું ગળા હેઠું ઉતરે નહીં. હા, એટલે છાશ મંગાવી પડ્યા બીજી. ભજીયા એટલે એક નંબર હો. હું તો વિડીયો બંધ કરીને ભજીયા ખાવા માંડ્યો. બોલો તો તમે અમારા ભજીયા આવી ગયા, તમે ભજીયા જોવો ખાલી કેવા છે. એની અને મરચા, યાર આવી ચટણી અને છાશ ખબડા ખબડા પીતા હોય. હા હા હા, છાશ જો આને ચાલુ જ કરી દીધું અમીર કાકાએ, સુરાએ. એકવાર તમે આવો એ માર્કેટિંગ યાર્ડના સ્પેશિયલ, એકવાર આવો એટલે તમે બીજે નહીં જાઓ ભજીયા ખાવા. ચલો મિત્રો, હવે અમે બધા અમારે બધું લેવાઈ ગયું છે, એટલે તમે જોઈ લ્યો અમે કેવી રીતે બેઠા છે.
ભીડ પડી ગઈ છે અમને. આમ ટ્રાફિક છે અહીંથી જલ્દી.
યાર્ડના નાલે ટ્રાફિક બહુ છે, તો અમે હવે જઈએ ફરી ફરીને હવે ઘરે જઈએ ભંડારિયા.
સારું તે કેરું ખાધું બટા?